તો આજે આપણે Narmada જિલ્લાના ગરુડેશ્વર તાલુકાનું સૌથી છેલ્લું અને અંતરિયાળ ગામ એટલે માકળઆંબા. તો Ptv6news આજે માકળઆંબાના લોક સહયોગ ટ્રસ્ટની કામગીરીની મુલાકાતે આવ્યા છીએ.
વાત કરીએ Narmada જિલ્લાના છેવાડું અને અંતરિયાળ ગામ માકળઆંબાની, જ્યાં છૂટાછવાયા પર્વતોના ઢોળાવા ઉપર ઘાસ અને લાકડામાંથી બનાવેલ કાચા મકાનો છે. અહીંની પરિસ્થિતિઓની વાત કરીએ તો જીવન હાડમારીઓથી ભરેલું છે. સુવિધાના નામે માકળઆંબા તથા આજુબાજુના વિસ્તારમાં કંઈ જ નથી.
આપણી સાથે ઉપસ્થિત છે લોક સહયોગ ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી અલ્પેશભાઈ બારોટ સાહેબ. તો આપણે એમની મુલાકાત લઈએ. તો અલ્પેશભાઈ, તમને ક્યાંથી આ પ્રેરણા મળી અને તમે આ જ એરિયા કેમ પસંદ કર્યો?
આમ કહેવાય કે ભણતર અને ઉછેર એ બધો આમ ગાંધી વિચાર સાથે, અને જે કંઈ શિક્ષણ થયું એમાંથી એક વસ્તુ સમજાઈ કે ગાંધી બાપુનું જે સપનું છે કે ગામડાના માટે કામ થાય, અને ખાસ કરીને ગામડામાં પણ એવા ગામડાઓ કે જેને આપણે વંચિત રહેલા પરિવારો અથવા તો એમ કે અંતરિયાળમાં અંતરિયાળ જ્યાં હજુ વિકાસની પ્રક્રિયાઓ પહોંચી નથી એવા ગામડાઓ સુધી કામ કરવું એવું ભણતા ભણતા નક્કી કરેલું. મેં પોતે અમદાવાદમાં જે ગુજરાત વિદ્યાપીઠ છે ત્યાંથી MSW કરેલું અને MSW કર્યા પછી મુંબઈમાં નોકરી કરી, યુનિસેફના એક પ્રોજેક્ટમાં પણ કામ કરવાની તક મળી. તો એ વેળાએ આ વિસ્તારમાં આવવાનું થયેલું અને આ વિસ્તારની ગરીબી, આ વિસ્તારના પ્રશ્નો, આ વિસ્તારની હાડમારી છે એ બધું નોકરી દરમિયાન અનુભવવા મળ્યું અને એમાંથી લાગ્યું કે આ વિસ્તાર માટે કંઈક કરવાની જરૂરિયાત છે, અને એ જે જરૂરિયાત છે એવું એ મનમાં થયું, એમાંથી આ સંસ્થાની શરૂઆત કરવાનું નક્કી કર્યું. કામગીરી કરવાની શરૂ કરી તો આ વિસ્તારના જે મુખ્ય જે પ્રશ્નો છે એ રોજગારી સાથે, શિક્ષણ સાથે જોડાયેલા. આ વિસ્તારમાં ચોમાસા આધારિત ખેતી છે અને ચોમાસાના ખેતી સિવાયના બાકીના જે સમય છે એમાં આરોગ્ય એટલે રોજગારી માટેનો કોઈ વિકલ્પ જ નથી. ખાસ કરીને અહીંથી સૌરાષ્ટ્રમાં 400-400 કિલોમીટર દૂર એ મા બાપ મજૂરી માટે, ખેતીના કામ માટે જાય અને બાળકોને લઈ જાય. બાળકો ન ભણી શકે જ્યાં જાય ત્યાં, કે ન ભણી શકે પોતાના ગામમાં. એટલે આવા જે બાળકો છે એ બાળકોને અમે તક વંચિત બાળકો કહીએ છીએ. અને આ તક વંચિત બાળકોને તક આપવાનું કામ, એટલે કે શિક્ષણ સાથે એને પાયાની કેળવણી મળે એ માટેના અમે એક પ્રયત્નો શરૂ કર્યા છે. એટલે આ વિસ્તારના જે કંઈ સવાલો છે એની સાથે કામ કરવા માટે લાંબા ગાળાના અને ટૂંકા ગાળાના જે કંઈ કામો છે એમાં શિક્ષણથી શરૂઆત કરી છે અને શિક્ષણમાંય ખાસ કરીને એક છાત્રાલયથી કામગીરી શરૂ કરી છે. આ વિસ્તારમાં જે કંઈ સવાલો છે એ સવાલોમાં રોજગારી વધે, એ સવાલોની સાથે અહીંયા આરોગ્યની સુવિધાઓ વધે અને આરોગ્યની સુવિધાઓની સાથે સાથે અહીંયા પર્યાવરણના પ્રશ્નો પણ ધીમે ધીમે વધતા ગયા છે. ડુંગર એકદમ બોડા થઈ ગયા છે, તો અહીંયા જંગલ બચાવવાનું કામ હવે રહ્યું જ નથી, જંગલ વધારવાનું કામ છે. તો આ બધા કામો છે, પાણી બચાવવાનું કામ, જંગલ વધારવાનું કામ અને રોજગારી અહીંયા કેમ સ્થાનિક કક્ષાએ મળી રહે એ પ્રકારના કામો કરવાની અમારી ભવિષ્યની યોજનાઓ અમે મનમાં ઘડી છે. એ કામ માટે અમે લોકોને સતત સાથે રાખીએ છીએ અને લોકોના સપોર્ટથી જ કામ કરવું.
અહીંની મુખ્ય સમસ્યાની વાત કરવામાં આવે તો બેરોજગારી, શિક્ષણનો અભાવ, પ્રાથમિક આરોગ્યને લગતી તકલીફો, પાણીની અગવડ, કુરિવાજો વગેરે બાબતો છે, જેના કારણે સ્થાનિક લોકોને જ્યાં અંધકારમાં એક આશાનું કિરણ એટલે લોક સહયોગ ટ્રસ્ટ. આ ટ્રસ્ટ ગરીબ બાળકોને શિક્ષણ અને સંસ્કાર તેમજ સ્થાનિક લોકોમાં વ્યસન મુક્તિ તેમજ વૃક્ષારોપણ અને વરસાદી પાણીનું સંગ્રહ કરી ખેતી કેવી રીતે કરવી વગેરે બાબતોની સમજણ આપવામાં આવે છે.
અમે માકળઆંબાના વતની છે ગિરીશભાઈ વાલજીભાઈ. અમે અલ્પેશભાઈને ટેકો આપી રહ્યા છે, શિક્ષણની લાયકાત ધરાવે એટલા માટે અમે ટેકો આપી રહ્યા છે.
જોરથી બોલશે,
હું અહીંયા માકળઆંબાનો વતની છું અને આ જ્યારે અમારે એક વર્ષથી અમારે અલ્પેશભાઈ એક લોક સહયોગનું કામ લઈને આવ્યા છે અને શિક્ષણનું કામ લઈને આવ્યા છે, એનાથી અમને ઘણો ગામ લોકોને બધાને આનંદ છે અને એનાથી અમારે સ્કૂલની પણ પ્રગતિ બહુ સારી થઈ છે અને એવી કામગીરી કરી રહ્યા છે કે બહુ જ અમારી આવનારી પેઢી માટે ખૂબ જ સરસ છે એવું મને લાગે છે. ને હું પણ જાતે ત્યાં અલ્પેશભાઈની જોડે હું ગુરુપુરુષ તરીકેનો વહીવટ કરું છું અને આ કામમાં મને ખૂબ ખૂબ ઘણો જ આનંદ થયો છે અને અમારા માટે, અમારા બાળકો માટે, આવનારી પેઢી માટે પણ બહુ સારું છે એવું અમને લાગી રહ્યું છે.
સંસ્થાના મેનેજિંગ ટ્રસ્ટી અલ્પેશભાઈ સમાજ સેવક તરીકે પૂરી નિષ્ઠાથી અને સ્થાનિક લોકોની વચ્ચે રહીને સેવા આપી રહ્યા છે. ત્યારે અમદાવાદમાં આવેલ ગુજરાત વિદ્યાપીઠ સમાજ કાર્ય વિભાગના વિદ્યાર્થીઓ તેમજ કણભા ગામના યુવાનોએ ક્ષેત્ર કાર્યની કામગીરીના ભાગરૂપે મુલાકાત લીધી હતી. સાથે આજુબાજુના ગામોની તકલીફો તેમજ સંસ્કૃતિથી માહિતગાર થયા હતા. તેમજ સંસ્થાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરીને જંગલોને ફરીથી હર્યાભર્યા કરવાની સાથે બાળકોને સારું શિક્ષણ મળી રહે તે માટે તેમને પૂરતી મદદ મળી રહે તે પ્રમાણેની તૈયારીઓ બતાવી હતી.
હું પિયુષ મહેજા, ગુજરાત વિદ્યાપીઠ સમાજ કાર્ય વિભાગ MSW. મારું ફિલ્ડવર્કનું ગામ કણભા, દસકો તાલુકામાં આવેલું, જેના યુવાનોને, ગામના યુવાનોને હું આજે મારા સિનિયર અલ્પેશભાઈ, જે 2006માં કણભા ગામમાં ફિલ્ડવર્કનું કામ કરતા હતા, જેમને ગામના યુવાનો સાથે પુરાનો નાતો છે અને આ ગામના યુવાનોને આજે અલ્પેશભાઈની સંસ્થાની કામગીરી જોવી હતી અને આ વિસ્તારની શું પરિસ્થિતિ છે અને શું સમસ્યા છે અને જેની ઉપર અલ્પેશભાઈ શું કામ કરી રહ્યા એ જોવા માટે હું ગામના યુવાનોને અલ્પેશભાઈની
થોડું જોરથી બોલજો.
5-6
લોક સહયોગ છાત્રાલય સંસ્થામાં મુલાકાત લેવા માટે આવ્યો છું.
નમસ્કાર, હું પિયુષ જાદવ. આ હાલની જે સમસ્યાઓ છે એ વિશે યુવાનો શું કરી શકે એ માટે અમે આવ્યા હતા. તો 2 દિવસના અનુભવમાં અમને ઘણી બધી અલ્પેશભાઈની કામગીરી વિશે જાણવા મળ્યું. અલ્પેશભાઈ અહીંયા કંઈક 2-3 વર્ષથી અહીંયા રહી રહ્યા છે અને હાલ અહીંયા કુકરદાથી અહીંયા માકળઆંબામાં પોતાની સંસ્થાની સ્થાપના કરી રહ્યા છે. તો આ ગ્રામીણ સમસ્યા કે કેવી શિક્ષણ, આરોગ્યની કે એમના પાણીની સમસ્યા, આ વિશે શું કરી શકાય, એની માટેના કયા પગલાઓ લઈ શકાય એ વિશે હાલના આપણા યુવાનોમાં એક જાગૃતિ આવે. કેમ કે આપણે એવા યુવાનો છીએ કે જે આવા પછાત વિસ્તારોને ભૂલી ગયા છે, તો એ માટેની જાગૃતિના કાર્યક્રમો કરી શકે કે એમનામાં એક નવી દિશા દોરી શકે. એ માટે અલ્પેશભાઈ જેવા યુવાનો આજે હાલ જે આવા અંતરિયાળ ગામોમાં વસીને પોતાનું તપ કરીને જે કામ કરી રહ્યા છે એ વિશે જાણકારી મળે અને આખા ગુજરાતમાં કે આ વિશેનો એક મેસેજ પહોંચે કે જે આવા અંતરિયાળ ગામોમાં કઈ સમસ્યાઓ છે, વિકાસ કઈ જગ્યાએ છે અને કઈ જગ્યાએ નથી, એ વિશેનો એક તફાવત અમે બતાવી શકીએ આપણા યુવાનો માટેનો. એ માટેનું આ કાર્યક્રમનું અમારું આયોજન હતું કે જેમાં આ સમસ્યાઓ જેવી કે આરોગ્ય, શિક્ષણ, રસ્તાઓ, પાણીની આ સમસ્યાઓ વિશે આગળના કેવા પગલાઓ હોવા જોઈએ, આપણા હેતુ પરના કેવા ધ્યેયોને આગળ સિદ્ધ કરવા પડશે એ વિશેની જાણકારી માટે અને એક નવી દિશા તરફ વાળવા માટે આપણી પેઢીને નવું સર્જન કરવા માટેનો આ અમારો પ્રયાસ હતો.
સંદીપ બારિયા, ગુજરાત વિદ્યાપીઠ તરફથી આ અંતરિયાળ ગ્રામ છે આ માકળઆંબા, એમાં અહીંની સમસ્યાઓ અને એની વિશે આ ગામના માણસો છે એમને પરિચિત કરાવવા લાવ્યો છું. કારણ કે અહીંની જે સમસ્યા છે એ અમદાવાદના આસપાસ વિસ્તારમાં એના કરતાં એકદમ અલગ સમસ્યા છે એમ. તેમાં ત્યાં બધી સગવડો મળી શકે છે અને સરકારની તમામ સુવિધાઓ મળી શકે છે. જ્યારે આ આજુબાજુનો વિસ્તાર છે તેમાં સરકારની કોઈ આપણે કોઈ સહાયતા મળતી નહીં અને કોઈ યોજનાનો લાભ નથી. અને અહીંયા શિક્ષણનું પ્રમાણ એકદમ ઓછું છે. એટલે ત્યાં પહેલાં સમાજ કાર્ય વિભાગ તરફથી આ અલ્પેશભાઈ કામ કરતા હતા, તે અહીંયા કેવી રીતે કામ કરે છે અહીંના અને અહીંના માણસોને આગળ લાવવા માટે કેવા પ્રયત્ન કરે છે તેના વિશે એક ઝલક દેખાવા માટે અહીંયા લાવ્યો.
હું રજીભાઈ પ્રતાપભાઈ ઠાકોર, કણભા ગામથી. મેં માકળઆંબાની મુલાકાતે આવ્યા અલ્પેશભાઈના ત્યાં આગળ. અલ્પેશભાઈનું આ બધું કામકાજ ઘણું બધું સાંભળેલું, જોયું નહોતું, પણ જોવા આવ્યા છીએ. એમનું કામકાજ બહુ સારું છે. આમ માકળઆંબાના માણસો બી સારા છે. એમના ત્યાં કામ કરતા બધા જ સ્ટાફ આખો સારો છે, એમને ગમે છે એમને.
અહીંયા સહયોગ છાત્રાલયની મુલાકાતે અમે 2 દિવસથી અહીંયા રોકાયા છીએ.
હલો, મારું નામ સોલંકી રમેશભાઈ રૂપસિંહ. હું કણભાના મારા મિત્રો દીપકભાઈ, પિયુષભાઈ એમના સાથે આવ્યો છું અહીંયા માકળઆંબા. અહીંયા અલ્પેશભાઈ સહયોગ છાત્રાલય ચલાવે છે તો બહુ સારું કામ કરે છે. અહીંયા બાળકોને બહુ સારી રીતે સાચવે છે, જે પોતાના બાળકોને આપણે વ્યવસ્થિત ભણાવી પણ નથી શકતા.
એવા ગામના માણસોને, બાળકોને ઘેરથી બોલાવીને પણ અલ્પેશભાઈ અહીંયા ભણાવે છે, એમને જમવાનું આપે છે, સારા કપડાં આપે છે, આવું બધું સારું કામ કરે છે અલ્પેશભાઈ. તો હું કહું છું કે અલ્પેશભાઈ બહુ આ આદિવાસી સમાજ માટે બહુ સારું જ કામ કરે છે એમ. જ્યારે આપણા છોકરાઓને પૈસા ભરીને ભણાવીએ છીએ તો પણ સારું ભણતા નથી, અને અહીંયાના બાળકો ભણવા માગે છે પણ એમના જોડે પૈસા નથી, સ્કૂલ નથી, સારી કપડાં પહેરવાના નથી, પુસ્તકો મળતા નથી. તો એ બધી જે વસ્તુઓ નથી એનો બધી વસ્તુઓ અલ્પેશભાઈ પૂરી પાડે છે અહીંયા. તો એમનો હું ખૂબ ખૂબ બહુ આભાર માનું છું અલ્પેશભાઈનો કે આ બહુ સરસ કાર્ય કરે છે.
બહુ જ આનંદ થાય છે કે આજથી 12 વર્ષ પહેલાં ભણવાના ભાગરૂપે કણભા જવાનું થતું અને રેજીભાઈ, દીપકભાઈ બધા સાથે બેસવાનું થતું અને એક ભણવાના ભાગરૂપે કણભામાં અઠવાડિયામાં 3 દિવસ જવાનું થતું. પણ આજે આનંદ એ થાય છે કે એ વેળાએ જે કંઈ લોકસંપર્ક અને વિશ્વાસ પેદા કરવાનું, ગ્રામજનો સાથેનું જે શીખવાનું હોય એ પાયાનું, એમ કહેવાય કે શિક્ષણ અને પાયાની સમજ કણભામાંથી મળેલી, એટલે અહીંયા એક સરસ રીતે કામ કરી શકું છું. પણ એ જ ગામના, એટલે કે કણભા ગામના બધા યુવાનો એક નાનકડી શરૂઆતને જોવા, જાણવા અને બળ આપવા આવ્યા, એટલે બહુ આનંદ સાથે સંતોષ થાય છે કે આટલા વર્ષ પછી પણ બધા સાથે એ જ સંપર્ક અને એ જ નાતો ટકી શક્યો છે અને બધા અહીંયા આવીને એક બળ આપ્યું એટલે બહુ જ આનંદ થયો. બધાનો આભાર માનું એટલો ઓછો અને કણભા ગામના સૌ ગામજનોના કોટી કોટી વંદન.
દીપક સોઢા સાથે Ptv6news, Nandod.